જય શ્રી કૃષ્ણ, અન્નપૂર્ણા ડોટ કોમ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું લઈને આવી છું કાચી કેરીનું શરબત, જેને આમ પન્નો પણ કહેવામાં આવે છે. તો એના માટે મેં અહીં સાતસો ને પચાસ ગ્રામ કાચી કેરી લીધેલી છે, જેને મેં ધોઈ અને એના બે ટુકડા કરી લીધેલા છે. તો આ રીતે મેં બધી કેરીના ટુકડા કરી લીધેલા છે. છાલ અને ગોઠલા કાઢતા તે આશરે છસો ગ્રામ જેટલું વજન થયું છે. તો કુકરમાં નાખી અને એમાં દોઢેક કપ જેટલું પાણી મૂકી અને ગેસ ઉપર ચડાવી અને બે સીટી આપણે કરી લઈશું. પાણી આમાં ઓછું જ નાખવાનું છે, કેમ કે ચાસણીમાં પછી બાળવું પડશે આગળ જતાં. તો હવે બે સીટી થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે અને કેરી તમે જોઈ શકો કે સરસ બફાઈ ગઈ છે. તો હવે કુકરને આપણે સાઈડ પર રાખી અને પલ્પને ઠંડો થવા દઈશું. અહીં હવે કેરીના શરબત માટે આપણે ચાસણી બનાવવાની છે. તો ગેસ ઉપર એક પેન રાખેલું છે. અંદાજે આપણે છસો ગ્રામ જેટલા કેરીનો પલ્પ થયો હતો, તો એના માટે હું સાડા સાતસો ગ્રામ જેટલી ખાંડ લઈશ અને એ ખાંડ ડૂબે એટલું પાણી એમાં ઉમેરી અને એક તારની ચાસણી કરવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો આ રીતે સતત હલાવતા આપણે ખાંડની સરસ ચાસણી બનાવીશું. હવે બીજી બાજુ આપણે આમ પન્નામાં નાખવા માટે એક ચમચી વરિયાળી, એક ચમચી શેકેલું જીરું અને અડધી ચમચી મરીને દળી અને પાવડર કરી લેવાનો છે બધાનો. અને એમાં અડધી ચમચી સંચળ અને અડધી ચમચી મીઠું નાખી અને બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણો પલ્પ પણ ઠંડો થઈ ગયો છે. તો હવે એને આ મિક્સર જારમાં લઈ અને આપણે ફાઇન પીસી લેશું. અને આ બાજુ પીસાઈ ગયો છે, તો હવે આપણે જે મસાલો દળીને રાખ્યો છે એ પણ એમાં ઉમેરી દઈશું. એ બધું મિક્સ કરી અને એક ગરણી લઈ અને બધો જ પલ્પ છે એમાં કાઢી લેશું, એટલે જેથી કરીને કોઈ એમાં નાના મોટા ટુકડા લઈ રહી ગયા હોય તો એ બધું જ એકદમ ઝીણું પીસાઈ નીકળી જાય ગળાઈને. તો આ રીતે આપણે બધો જ પલ્પને ગરણીમાંથી કાઢી લીધેલો છે. હવે આ બાજુ આપણી એક તારની ચાસણી પણ તૈયાર છે. તો હવે બધો જ પલ્પ એમાં નાખી અને ગેસ ચાલુ કરી અને તેને સરસ રીતે પકાવી લેશું, જેથી કરીને તે કેરીનો પલ્પ અને ચાસણી બધું એકદમ મિક્સ થઈ જાય. તો આ રીતે હવે બધી ચાસણી અને પલ્પ મિક્સ થઈ ગયા છે. જો તમે ચમચાની પાછળ જુઓ તો ખબર પડે છે કે કેટલો ઘટ થઈ ગયું છે. તો હવે અહીં ગ્રીન કલર આપવા માટે હું થોડો ફૂડ કલર ઉમેરું છું. તમારે ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે આમ પન્નો સરસ લીલા કલરનો થઈ ગયો છે, જોઈ શકો છો. હવે સરસ પાકી ગયો છે.
તો હવે આપણે એને સર્વ કરવા માટે એક ચમચો આમ પન્નો, એમાં થોડા બરફના ટુકડા અને ઠંડુ પાણી નાખી ચમચીની મદદથી હલાવી અને સર્વ કરીશું. મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.